દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, કહેવત છે કે જેનું પેટ મોટું એનું જીવન ખોટું. મિત્રો, વાત સાચી છે. આયુર્વેદ એવું કહે છે કે હંમેશા આપણું પેટ છાતીને સમાંતર હોવું જોઈએ. જ્યારે પણ આપણું પેટ છાતીથી બહાર નીકળવાની શરૂઆત થાય ત્યારે મિત્રો ચેતી જવું જોઈએ, કારણ કે મોટું પેટ એ મારા ને તમારા અનેક રોગોનું કારણ બને છે. આપણે જે કેલેરી લઈએ છીએ, જે ખોરાક લઈએ છીએ, એ ખોરાકની કેલેરી પૂરેપૂરી જ્યારે વપરાતી નથી, એનો યુઝ થતો નથી, ત્યારે વધારાની જે કેલેરી બચે છે એને આપણું લીવર ચરબીમાં રૂપાંતર કરે છે અને પેટના ભાગે જમા થાય છે. અને એ પેટ જ્યારે ધીમે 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 મોટું થાય છે ત્યારે ઇન્ટરનલ જે ઓર્ગન છે, હોજરી છે, આંતરડા છે, લીવર છે, એના ઉપર દબાણ આવે છે. અને દબાણ આવવાથી આપણા જે ઇન્ટરનલ ઓર્ગન છે એમને કામ કરવામાં ડિસ્ટર્બન્સ ઊભું થાય છે અને પોતે પૂરી કાર્યક્ષમતાથી કામ કરી શકતા નથી. મિત્રો, આજે હું એક એવા યોગ અને આયુર્વેદ એ બેના સંગમનો એક પ્રયોગ બતાવું છું. તમે એક મહિનો એ પ્રયોગ જો સતત કરશો તો હું તાંબાના પતરા ઉપર લખીને આપું છું કે એક મહિનામાં તમારું પેટ ઓછું થશે. અને જો ઓછું ના થાય તો કોર્ટમાં જઈને મારા ઉપર લાખ રૂપિયાનો દાવો મારજો મિત્રો. પણ જરૂર છે માત્ર સતત અભ્યાસની. એ બંને ટ્રીક હું તમને બતાવવા જઈ રહ્યો છું. પહેલી જે આયુર્વેદની ટ્રીક છે એ તમને કહું છું કે સૂતા પહેલા એક ચમચી તજનો પાવડર અને અડધી ચમચી જેટલું મધ એ હુંફાળા પાણીમાં નાખી અને એને હલાવી અને સૂતી વખતે તમારે એ લઈ લેવાનું છે. કોઈ માણસને એસિડિટી હોય, પિત્તની પ્રકૃતિ હોય, છાતીમાં બળતરા થતી, પેટમાં બળતરા થતી, એને તજ નથી લેવાના, એને જીરુંનો પાવડર લેવાનો છે. એક ચમચી જીરુંનો પાવડર અને અડધીથી એક ચમચી મધ એ બંને મિક્સ કરી અને એક ગ્લાસ હુંફાળા પાણીમાં ડાયલ્યુટ કરી સૂતી વખતે એને પી જવાનું છે. આ થયો આયુર્વેદનો ઉપાય. હવે તમને યોગની વાત કરું કે યોગના હજારો આસનોમાં પેટ ઘટાડવા માટેનું એક સ્પેશિયલ પતંજલિ આસન આપ્યું છે અને એ આસનનું નામ છે ઉત્તાન પાદાસન.
મિત્રો, મને ખબર છે કે મારા એક મિત્રએ ખાલી ઉત્તાન પાદાસન કર્યું. એક મહિનો નિયમિત સવારે પાંચ વખત, સાંજે પાંચ વખત ભૂખ્યા પેટે ઉત્તાન પાદાસન, માત્ર ઉત્તાન પાદાસન કરવાથી એક મહિનામાં એનું જે વધેલું પેટ હતું એ પેટ ઘટી ગયું છે. મિત્રો, આ ઉત્તાન પાદાસન તમે પણ નિયમિત સવારે પાંચ વખત, મિનિમમ પાંચ વખત, વધારે તમે દસ વખત કરી શકો છો તમારી કેપેસિટી હોય તો. સવારે અને સાંજે ભૂખ્યા પેટે કરવાનું છે. ઉત્તાન પાદાસન કેવી રીતે કરવાનું છે એનું ડેમોન્સ્ટ્રેશન બરાબર જોઈ લેજો. આમ છતાં સૂઈ જવાનું છે. પછી પૂરક કરીને શ્વાસ અંદર ફેફસામાં ભરાય એટલો ભરી લેવાનો છે અને પછી શ્વાસ રોકી અને એક ફૂટ તમારા પગ અદ્ધર કરવાના છે. શ્વાસ રોકી રાખવાનો છે. અડધી મિનિટ શ્વાસ રોકી રખાય, જે કેપેસિટી હોય એ શ્વાસ રોકી રાખવાનો છે. શ્વાસ ના રોકી રખાય એટલે ધીમે ધીમે શ્વાસ છોડતા છોડતા પગ નીચે મૂકવાના છે. બસ એક વખત આ આવૃત્તિ કર્યા પછી બંને પગ પહોળા, બંને હાથ પહોળા અને રિલેક્સ થવાનું છે. જ્યાં સુધી હૃદયના ધબકારા નોર્મલ ના થાય, તમે રિલેક્સ ના થાવ, તમારો થાક ઉતરી ના જાય, ત્યાં સુધી બીજી વખત ઉત્તાન પાદાસન કરવાનું નથી. સંપૂર્ણ રિલેક્સ થયા પછી ફરીથી પાછા ઉત્તાન પાદાસન કરવાનું છે. આવું મિનિમમ પાંચ વખત અને વધારેમાં વધારે દસથી પંદર વખત તમે કરી શકો છો. મિત્રો, શરૂઆત પાંચથી કરવાની છે. પછી ધીમે ધીમે બે ચાર દિવસે એક આવૃત્તિ વધારો, બીજા બે ચાર દિવસે એક વધારો, એમ પાંચ પરથી છ પર, સાત પર, આઠ પર, એમ મહિનામાં તમે દસ ઉપર જઈ શકો છો. મિત્રો, એક મહિનામાં તમારા પેટની ચરબી ઘટવા લાગશે.
અને તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે તમારા પેટની સાઈઝ મેજર ટેપથી માપી લેજો, એની પેટનું માપ માપી લેજો અને મહિના પછી માપજો. પણ મિત્રો, સવારે અને સાંજે ભૂખ્યા પેટે તમારે આ અભ્યાસ સતત કરવો પડશે તો જ રિઝલ્ટ મળશે. મિત્રો, હમણાં તાજા સમાચાર, બોલિવૂડમાં સુશાંત સિંહે આત્મહત્યા કરી લીધી. આટલો બધો સક્સેસફુલ હીરો, એને કેમ આત્મહત્યા કરવી પડી? મિત્રો, આ જીવન ભગવાને આપ્યું છે, આ જીવનને લેવાનો અધિકાર ભગવાનનો છે. આત્મહત્યા જેવું કોઈ પાપ નથી મિત્રો. અને મારા વાલા દર્શકોને હું કહું છું કે તમારા મનમાં જો પણ કોઈ ડિપ્રેશન હોય, ટેન્શન હોય અને આત્મહત્યાના વિચારો આવતા હોય તો એક વખત ભગવદ્ ગીતાનું પુસ્તક વાંચી લેજો. હું છાતી ઠોકીને કહું છું કે ભગવદ્ ગીતાનું પુસ્તક વાંચ્યા પછી તમારા મગજમાંથી કાયમને માટે ડિપ્રેશન ચાલ્યું જશે, આત્મહત્યા કરવાના વિચારો પણ જતા રહેશે અને તમારી જિંદગીમાં એક નવી ખુશીનો સૂરજ ઊંઘી જશે મિત્રો. કારણ કે અર્જુન જે વાડકો લઈ અને ભીખ માગવા તૈયાર થયો હતો, એને પણ ભગવદ્ ગીતાનું જ્યારે જ્ઞાન કૃષ્ણ ભગવાન પાસેથી સાંભળ્યું ત્યારે એને એમ કહેવું પડ્યું કે ભગવાન, હવે મને કોઈ ડિપ્રેશન નથી, મને કોઈ ટેન્શન નથી, હવે હું યુદ્ધ કરવા માટે તૈયાર છું. આ છે મિત્રો આપણા ભારતની ભગવદ્ ગીતાની તાકાત. અને એટલે ભારત એ દુનિયામાં સર્વશ્રેષ્ઠ ધર્મગુરુનું સ્થાન પામ્યું છે. મિત્રો, મારા વાલા દર્શકોને પરમપિતા લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ જ મારી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ.